શ્રાવણ માસના પ્રથમ સોમવારે વલસાડના ભાગડાવાડા અને ગુંદલાવ ગામેથી કાવડ યાત્રા નીકળી. શ્રાવણ માસના પ્રથમ સોમવારે વલસાડ નજીકના ભાગડાવાડા અને ગુંદલાવ ગામેથી નીકળેલી કાવડ યાત્રામાં 1000થી વધુ ભક્તો જોડાયા હતા. વલસાડ શહેરના માર્ગો પરથી નીકળેલી કાવડ યાત્રામાં બમ બમ બોલેના નાદ સાથે ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રા માટે ઠેર ઠેર શરબત અને ઠંડા પાણી વિતરણ કરવામાં આવ્યું હતું. કાવડ યાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળી વલસાડના અબ્રામાના તડકેશ્વર મંદિરે પૂર્ણ થઈ હતી. શ્રાવણના પવિત્ર માસ શરૂ થઈ ગયો છે, ત્યારે શ્રાવણનો સોમવાર એટલે ભગવાન ભોળાનાથનો દિવસ મોટો હોય છે. શ્રાવણના પ્રથમ સોમવારના દિવસે વલસાડ પંથકમાં રહેતા ઉત્તર ભારતીય સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાવડ યાત્રા વલસાડ નજીકના ગુંદલાવ ગામે આવેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરેથી સવારે ગ્રામજનો ભક્તોની ઉપસ્થિતિમાં કાવડ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. તો બીજી તરફ વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ભાગડાવાડા ગામેથી કાવડ યાત્રા બમ બમ બોલેના નાદ સાથે અને ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રામાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. વલસાડના ભાગડાવાડા અને ગુંદલાવ ગામેથી નીકળેલી કાવડ યાત્રાને ઠેર ઠેર ઠંડા પાણી અને શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રા શહેરના Bechar road, ST depot circle, Kalyan Baug, DSP કચેરી, આરપીએફ મેદાન, ધરમપુર રોડ, વલસાડ રેલવે ઓવરબ્રિજ થઈ અબ્રામા તડકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી કાવડ યાત્રા લઈને નીકળેલા શિવભક્તો દ્વારા જળાભિષેક, દૂધ શિવલિંગ પર ચડાવી કાવડ યાત્રા પૂર્ણ થઈ હતી. વલસાડના ગુંદલાવ અને ભાગડાવાડા ગામેથી કાવડ યાત્રા નીકળવાની હોય, જેને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.